સરકાર કે સત્તામાં બેઠેલા લોકો કે અધિકારીઓના રોજબરોજ એટલા બધા કૌભાંડો સામે આવે છે કે સવાલ એ થાય કે સિસ્ટમ હવે કઈ રીતે સુધરશે? એ બધાની વચ્ચે દાહોદથી મનરેગા કૌભાંડ સામે આવ્યું, જેમાં મંત્રી, પંચાયત રાજ મંત્રી બચુ ખાબડના દીકરાઓની સંડોવણી સામે આવી, એમની ધરપકડ કરવામાં આવી. ત્યાર પછી ભરૂચમાં પણ ગઈકાલે ફરિયાદ નોંધાઈ. ભરૂચમાં જલારામ એજન્સી અને મુરલીધર એજન્સી સામે ગઈકાલે ફરિયાદ નોંધાઈ. ગઈકાલે લોકમાતા અહલ્યાબાઈ હોલકરની જન્મજયંતિની ઉજવણી પણ થઈ રહી હતી. નર્મદામાં પણ એ ઉજવણી થઈ. નર્મદાના રાજપીપળામાં, નર્મદાના વડુ મથક રાજપીપળામાં ઉજવણી કરવામાં આવી ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર આ કાર્યક્રમની ઉજવણી દરમિયાન ભરૂચના સાંસદ મનસુખ વસાવા છે, એમણે પોતાની જ પાર્ટીને આડે હાથ લીધી. મનરેગા કૌભાંડમાં આપણા જ કાર્યકર્તાઓ કૌભાંડ કરે એ ચલાવી ન લેવાય. સાથે સાથે એમણે એવું પણ કહ્યું કે આપણા જ શાસનમાં બનેલા રોડ 5 મહિનાએ નથી ટકતા. આ વાત કરતા અને આ વસ્તુ સામે આવે ત્યારે શરમ આવવી જોઈએ કે આપણે આવું કામ કરીએ છીએ. સાથે એવું પણ કહ્યું કે આપણે ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસને નથી સોંપી દેવાનું, ભાજપને કોંગ્રેસને નથી સોંપવાનું. આજકાલના આવેલા લોકોને નથી ખબર કે નેતાઓએ કઈ રીતે ભાજપને મોટું કર્યું છે. મનસુખ વસાવા ગઈકાલે આક્રમક અંદાજમાં હતા અને આક્રમક અંદાજમાં જ એમણે પોતાની જ પાર્ટીને વિપક્ષી પાર્ટીની જેમ આક્રમક રીતે આડે હાથ લીધી છે. બીજા શું પ્રહારો કર્યા છે એમણે, સાંભળીએ.
મનરેગાની પણ મેં વાત કરી છે. મનરેગામાં ફક્ત અહીંયા પૂરતી વાત નથી, કારણ કે ગુજરાતને ટાંકીને કહ્યું કે મનરેગા એવી સંસ્થા છે કે લોકોને, ગરીબ લોકોને રોજગારી આપનારી ને કેટલાક એવા અણવિકસિત ગામો હોય ત્યાં વિકાસ કરી શકાય એવા પ્રકારની સુંદર યોજનાઓ છે. તો એવી યોજનાનો પણ પૂરેપૂરો અમલ થવો જોઈએ, ત્યાં પણ પારદર્શક વહીવટ જળવાવો જોઈએ, એ રીતના વાત કરી છે. ક્યાંક ક્યાંક કેટલીક કેટલીક કામો થયા છે, કેટલીક જગ્યાએ ક્યાંક ગુણવત્તા નથી જળવાઈ, ક્યાંક આપણા પર માછલા ધોવાય છે, આપણા પર કંઈક છાંટા ઉડે છે, એવી જગ્યાએ પણ આપણે કાળજી રાખવી પડે અને આપણા વિસ્તારની અંદર આવી ઘટના ન ઘટવી જોઈએ. મનરેગા યોજનામાં કે પછી કોઈ પણ યોજનાની મેં વાત કરી, એટીવીટી હોય કે ગુજરાત પેટર્ન હોય કે પછી કોઈ પણ યોજના, એમાં દરેકે દરેક યોજનામાં સાચા અર્થમાં એનો પારદર્શક વહીવટ જળવાય એ રીતના મેં વાતો કરી છે.
સર, ચૈતર વસાવાએ બી કીધું છે કે નર્મદા જિલ્લામાં 400 કરોડનું કૌભાંડ.
હું ચૈતર વસાવાને એમ કહું છું કે જે સમયે એને સાવધાની રાખવાનું હોય, હું ચૈતર વસાવાને એમ કહું કે ડેડિયાપાડા તાલુકામાં એવી ગ્રામ પંચાયતો કે જે ચૈતર વસાવાના નેતૃત્વમાં કામ કરનારા સરપંચો છે, હું એના જ ગામ બોગજ ગામમાં વાત કહું તો બોગજ ગામમાં આ મનરેગાનું કામ ચાલતું હતું અથવા તો એની આસપાસ જે ગ્રામ પંચાયતોમાં આ મનરેગાના કામો ચાલતા હતા તે વખતે ચૈતર વસાવા કે એના લોકો ક્યાં ઊંઘતા? કામ થતું તે વખતે કાળજી કેમ ના રાખી અને આજે 3, 4, 5 વર્ષ થઈ ગયા પછી એ મુદ્દાને ઉછાળો છો?
એ રીતના આ એક યોજના પૂરતી નહીં, ઘણા બધા મુદ્દાની અંદર ચૈતર વસાવા શું કરે છે, જ્યાં સેટિંગ કરવાનું સેટિંગ કરી લે છે અને પછી એને ક્યાંક સંકલનની મિટિંગમાં લાવે છે, ક્યાંક વિધાનસભામાં પ્રશ્ન લાવે છે, કોઈ મીડિયા કોન્ફરન્સ કરીને આ સરકારને બદનામ કરવાના પ્રયત્નો છે. કામો થયા છે, આ કદાચ ગુણવત્તા નથી જળવાતી એ હું સ્વીકારું છું. અને એનું પણ એક કારણ છે, ઓનલાઈન ટેન્ડર હોય છે, ઓનલાઈન ટેન્ડરમાં જે કોઈ ભરે એમાં પારદર્શક વહીવટ છે, જે કોઈ ભરે એને એ કામ કરવાનું છે, તો એ કામ સાચું થાય એના માટે નીચેથી કાળજી રાખવી પડે, સરપંચોએ કાળજી રાખવી પડે, તાલુકા પંચાયતના લોકો, જિલ્લા પંચાયતના લોકોએ, ધારાસભ્ય, સંસદ સભ્ય, અમે બધા જ લોકોએ કાળજી રાખવી પડે. અને જે તે સમયે કેમ આ પ્રશ્ન નથી ઉઠાયો? અને આખું પતી ગયા પછી, કામ થઈ ગયા પછી, એનું જે કોઈ બધા લોકોએ સેટલમેન્ટ કરી ગયા પછી આ પ્રશ્ન ઊભો પડે. આખા ગુજરાતમાં આ સ્થિતિ છે. પણ હું વિશ્વાસ સાથે કહું કે ભૂતકાળની સરકારમાં પેપર પર કામ થતા હતા, આજે કામ થાય છે, કામ થાય છે ચોક્કસ કે ગુણવત્તા પૂરેપૂરી નહીં જળવાય એ વાત ચોક્કસ છે. પણ આજે પહેલાના કરતા મનરેગાની અંદર આખા ગુજરાતની અંદર કામ થયા છે અને જ્યાં નથી થયા, જ્યાં છે ત્યાં સરકારે કોઈ એવા લોકોને છાવર્યા નથી, એવા લોકોને બચાવ્યા નથી. જ્યાં પણ કોઈ ગંધ આવી છે, જ્યાં પણ તપાસ કરવાનો વિષય આવ્યો છે, ત્યાં કોઈ પણ જાતના ગમે તેટલો મોટું માથું હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી ભૂપેન્દ્રભાઈ પટેલે લીધી છે.
સાહેબ, એમણે એવું પણ કીધું છે કે જે સપ્લાય એજન્સી છે એ સપ્લાય જ નથી કરતી, માલવાને સરપંચ પાસેથી સપ્લાય કરાવીને સરપંચને પણ પૈસા નથી આપતી. એ છલારામ એજન્સીની જે વાત કરી તેની
એ વખતે જે તે સમયે દિશા કમિટીની મિટિંગ મળતી હોય એમાં એ પણ પોતે ઉપસ્થિત, તે કેમ વાત નથી કરી? આ પ્રશ્ન કોઈ ટીડીઓને લેખિતમાં આપી શકતા હતા, આ પ્રશ્ન ડીડીઓને આપી શકતા હતા, આ પ્રશ્ન જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામકને આપી શકતા હતા ધારાસભ્ય તરીકે. જે ફોરમમાં જે તપાસ કરો ત્યાં નથી કરતા, જે ફોરમમાં તપાસ કરવાની ત્યાં નથી કરાતા અને ઉપર ઉપર બધી વાતો કરે, એનાથી કોઈ પરિણામ આવવાનું નથી. આ ખાલી દેખાડો રાજનીતિ છે, હાથીના દાંત જેવું છે, દેખાડવાના જુદા અને ચાવવાના જુદા.
સાહેબ, એની સામે હીરા જોટવાએ એક સ્ટેટમેન્ટ આપ્યું છે કે નર્મદા જિલ્લામાં પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલ અને ચૈતર વસાવા ભેગા થઈને મનરેગાના કામો કરે માહી એજન્સી દ્વારા.
તો હું તો એ પણ કહું છું, તપાસ કરવું જોઈએ. સોરેણીમાં હશે કે પછી જે પણ કોઈ હશે કે એને જેના પર અમારા લોકો પર આક્ષેપ, તેની પણ ચાલુ તપાસ થવી જોઈએ, જે પણ હશે. મેં જોયું સ્ટેટમેન્ટ આપ્યું છે, બધા લોકોને અમને આવરી લીધા, ધારાસભ્યથી માંડીને બધા લોકોને, એ બધા લોકો કોનું કોનું ક્યાં તાર અડેલા છે તપાસ થવી જ જોઈએ. અમે તો પારદર્શક વહીવટમાં માને છે અને ક્યાંક બગડેલું હોય તો એ સુધારવા માંગે છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ મૂલ્યનિષ્ઠ આધારિત રાજનીતિમાં માને છે, પારદર્શક વહીવટમાં માને છે અને એને અમે ફોલો કરવા વાળા છે.
સાહેબ, આપે સ્પીચમાં બી કીધું કે કોંગ્રેસના નેતાઓ જે અહીંયા આવ્યા છે ભાજપમાં, એ ધંધો કરવા માટે આવ્યા.
આ હું ચોક્કસ આજે પણ કહું છું, કે આખા દેશમાં હશે કે ગુજરાતમાં હશે કે અહીંયા હશે, જે કોંગ્રેસના નેતાઓ કે આમ આદમી પાર્ટીના નેતા કે બીટીપીના નેતાઓ જે ભાજપમાં આવ્યા છે એ પોતાના સંરક્ષણ માટે આવ્યા છે, કોઈના જે જૂના પુરાણા જે ધંધા છે એ ચાલુ રાખવા માટે આવ્યા છે.
ફરીથી આજે
એ એમના કંઈક ને કંઈક વ્યક્તિગત લાભો મળે એના માટે વિચારધારા જેવું નથી. તો મારે તેમ ભલે ભાજપમાં જોડાય પણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં આવે, એ આજે મેં કહ્યું છે.
સાહેબ, નર્મદા જિલ્લામાં એવા કેટલા
હશે, જે નર્મદા જિલ્લામાં હશે, ભરૂચ જિલ્લામાં હશે, હું જાહેરમાં બોલું છું, આપને પણ ખબર છે ને એમને આજે મેં કહ્યું છે. અને એને રોકવાની જવાબદારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જવાબદારી એ પણ મેં કીધું છે, અમારી બધાની જવાબદારી છે. ને એ બધા આ બધાને રોકવા માટે એટલે જાહેરમાં હું બોલ્યો છે, બાકી કોઈ જાહેરમાં બોલવાની કોઈ હિંમત ના કરે.
સાહેબ, આ ભાજપમાં બી કોન્ટ્રાક્ટના કામો અહીંના કાર્યકર્તાઓ.
ભારતીય જનતા પાર્ટીના સરકારમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કોન્ટ્રાક્ટનું કામ કરે ને કરવું જ જોઈએ. જેનો વર્ષોથી કોન્ટ્રાક્ટનો ધંધો હોય એ કરવો જોઈએ, પણ નવા નવા કોન્ટ્રાક્ટ ઊભા ના થાય, નવા નવા કોન્ટ્રાક્ટર ઊભા ના થાય, જે વર્ષોથી કરતો હોય એને કરવા દેવો જોઈએ. જેનો જે કામ છે તે કામ કરે, એ વાત મેં આજે કહી છે.
મનરેગા બાબતે મનસુખ વસાવાનું શું કહેવું છે?
મનરેગા બાબતે પણ હું કહું છું કે ભારત સરકારની મનરેગાની યોજના ગરીબોના ઉત્થાનના માટે, ગરીબોને રોજગારી આપનારી યોજના છે. અને ક્યાંક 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 વિકાસથી વંચિત હોય એવી જગ્યાએ કાચા રસ્તા બનાવો, કોઈ પ્રોટેક્શન હોલ બનાવો કે કોઈ પણ આંગણવાડી બનાવવાનો, એના માટે આ એક 60 સાલીના રેશિયાથી રોજગારી આપવાની સાથે લઈને સારામાં સારી આ યોજના છે. એ યોજના આખા ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ સારી છે, પણ ક્યાંક ક્યાંક કોઈક ને કોઈક કારણસર એવું ટેન્ડર એવું ભરવામાં આવે છે ઓનલાઈનમાં કે ઓછું ટેન્ડર ભરે, ખૂબ નીચા ભાવથી ભરે ને એવા લોકો પછી કામમાં પણ નબળાઈ, કામમાં પણ બરોબર કાળજી નથી રાખતા. તો એવા લોકોને પણ મેં અપીલ કરી છે તમે અને સરકારે પોલિસી એવી બનાવવી જોઈએ કે સ્ટાન્ડર્ડ લેવલનું કોન્ટ્રાક્ટર હોવા જોઈએ ને એનું ચોક્કસ એક કામ ગુણવત્તાવાળા હોય એ પ્રકારનું ઓનલાઈન ટેન્ડર ભરાવવું જોઈએ. એ રીતના કોઈક ને કોઈક પ્રકારની પોલિસી બનાવી. એવું છે, સૌથી નીચું, સૌથી ઊંચો નીચો ભાવ ભરે એટલે કામ ત્યાં જ કરવાનો છે. તો આમાં સુધારો થવો જોઈએ. અને આજે હું ભલે ગમે તેટલા આક્ષેપો થતા હશે, નર્મદામાં હશે કે ભરૂચમાં હશે કે ગુજરાતમાં કામ થયા છે. પેલા કોંગ્રેસના શાસનમાં ખાલી પેપર પર જ થતા હતા, એના જેવું આજે નથી, કામ થયા છે, પણ ક્યાંક ક્યાંક થોડી કચાશ છે, એ સુધારવા જોઈએ એવું માનું છું.
તમે તમારા મત વિસ્તારમાં મનરેગાના કામોને લઈને તપાસ માટે જશો?
જો કોઈ પણ તપાસ માગશે તો એ તપાસ નિષ્પક્ષ રીતના અમે તપાસ કરવા માટે આજે બિલકુલ તૈયારી છે, પણ એની તપાસના ફોરમમાં આપવું જોઈએ. ઉપર જ્યાં ખાલી મીડિયા ના લોકોને ભેગા કરી કે પત્રકાર પરિષદને બોલાવીને કેટલી વાતો કરવાથી નહીં, સાચા અર્થમાં યોગ્ય ફોરમમાં તપાસ માંગવી જોઈએ. અને એને મને ખબર છે ત્યાં સુધી કે થોડા દિવસ પહેલા ચૈતરભાઈને એક ટીમે સરપંચો પાસે ગયા અને એવો અહેવાલ કે તમે યોગ્ય જવાબ આપો, કામ નથી થયા, તો એ જ સરપંચો એવું કીધું કે એમના સરપંચો, એમના જ કાર્યકર્તા, સાહેબ અમે તો કામ કર્યા છે, હા કેટલીક વખત ગુણવત્તા નથી જળવાઈ એ વસ્તુ હશે, પણ કામ થયા છે. એ એમને જ કહ્યું છે, એમના જ કાર્યકર્તાને પાછું જવું પડ્યું છે.
એમની પાસે સાહેબ બિલો પણ છે જલારામ એજન્સીના, જે ખોટી રીતે લઈ લીધા હોય એવા.
જીએસટી વગર.
જીએસટી વગરના સરકાર સાથે બી ચેડા કર્યા છે જલારામ.
એ એ કોઈ પણ હોય, જલારામ એજન્સી કે બીજી પણ કોઈ એજન્સી હોય, બીજી કોઈ પણ, હું તો આખા ગુજરાતની વાત હું વાત કરું છું, એક જિલ્લા પૂરતું નહીં, એક નર્મદા જિલ્લાને કે ભરૂચ જિલ્લાને ટાર્ગેટ બનાવવામાં આવે, બદનામ કરવામાં આવે, બરોબર નથી. જ્યાં જ્યાં બન્યું હોય ઉચ્ચ કક્ષાની તપાસ થવી જોઈએ અને ગુજરાતની અંદર જે જે જિલ્લામાં આવા ગરબડો થયો નરેગામાં એ તટસ્થ તપાસ થવી જોઈએ અને જે પણ કોઈ એજન્સી, એક એજન્સીની, જે બધી જ એજન્સીઓ, એ બધી જ એજન્સીની સામે કાયદેસરની કાર્યવાહી અને ભવિષ્યમાં આવી એજન્સીઓ આવા કામમાં ના આવે, મનરેગાના કામમાં, આવા પવિત્ર કામમાં નહીં જોડાય, એના માટે પણ અમે કાળજી રાખવી જોઈએ એવું માનું છું.
તો મનસુખ વસાવા જે કહી રહ્યા છે એના પર તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.